હે મારી માં, તારા આશીર્વાદ જોઈએ.
અને આ પાણીમાં પાણી તો એવો કંટાળ. આ દિવાળી આવી તો એમાં પાણી જ વાળવાનો. એટલે આ દિવાળી તો કરવી કે ના કરવી, અમારે આખી જિંદગીમાં પાણી જ વાળવાનો છે. કંટાળી ગયા. પેલા પાઇપો ફીટ, આખો દાડો પાઇપો ફીટ કરવાની અમાર તો. શું કરું? તે તો દિવાળીનું કોઈ પૈસા આવતા નહીં કે છોકરા માટે ભણાચો લાવો કે કોક તો લાવો કે છોકરા માટે.
શું કરો લે હોય?
ઊંચો માર્યું હું નહીં દેખાતો? આરો હું
તે પી નહીં રહ્યો પાણી
હું પી નહીં રહ્યો? હવે તો તારા કપાળમાં પોણી નહીં વાળ્યું અને આજે પી નહીં રહ્યું, ડાયરેક્ટ દેખાડું નહીં તો પાઇપો લાંબી કરું હું.
છાણ ઓલ્યા
આ તો પેલા સોમભાઈએ પાઈ ઝાર વાપવા માટે ગારવાન કર્યું.
તે હવે દિવાળી આવી, હવે પાછલી ઘણા પાપા કરશો મેલો ખ્યાલ.
આખી જિંદગી અમારે હોળીઓ એવું દિવાળી કરે.
ચમ હની હોળીઓ પડી પાછી?
તાન અમાર શેઠ છો, અમાર હમું જોવી જ છે. આ દિવાળી આવી, બધા તહેવારો આવે તો અમારું હું કદી જોયું જ નહીં હોને.
અને આ તો તહેવારના દાડા ઘેર રહેવું તો આમ ક્ષેત્ર મુલ્લા દોડી દોડીને આવો.
હવે અમાર શેઠ એવો, તમારે શું કરવું કહો?
શેઠે મેલો ધક્કું આમ પડે ગુવાથી જઈને શેઠીઓ શેઠીઓ
શેઠિયાનું ધક્કો મારે, શેઠિયો મને ધક્કો મારીને ભય નાખે હાલ તો.
અને દોઢ ફૂટ્યા કોના કપાહી બાજુ પા.
માપ બોલો, માપ.
હા, હું વાળી ટ્રકો નહીં
હમ વિચારી બોલવાનું.
તે દોઢ ફૂટિયા રાશે પર દોઢ ફૂટિયા જ કહું.
તે બિયારણ જેવું લાઈન આલ્યું એવું થાય
અને ન્યાદે ને લાગતા ઉભા વરના તમે તો
નહીં. એ તો અમારા શેઠે ના પાડીને એટલાનું.
શેઠે ના નહીં પાડે, મજૂરોને પૈસા બચાવતા હશે તમે.
એટલે મેં તો ભાગવું આવ્યું હોય યાર, પાંચમો ભાગ.
ન્યાદો નહીં પાડી, દોઢ ફૂટિયા જ રહીને
અલ્યા પણ શેઠ પૈસા આલી તો તો કે યાર.
તે દિવાળી ચેમ નહીં હું તો
અલ્યા કીધું ખરા, નકવા કાળા કુકવા હી
અમારે એક તો એવો શેઠિયો મળ્યો ને તે જઈને ઢેખાડો ચડે એવું એવી દાંત ચડી હે.
ન્યો કે આપણે ભેળા થઈને બેન કિડનેપ કરીને પૈસા લઈ લઈએ ને કાં,
ઢગલો રૂપિયા આવજે લ્યા.
અને પોલીસ પકડશે તો
હા, હું કઈ જણે રોટલી ખાવું જાલમાં પડ્યા પડ્યા બે જણા.
હું કે જે રોટલી ખાતા ખાતા આપણે હે ને પેલા દંડા ખાવું ને એમ જ મરી જાઉં.
હા,
આવી રહ્યા અમે બે બે જણા.
અમે તને ડોશી તને ચાલો આપણે રાધીને આલા ખાવા એકર પડ્યા પડ્યા ખાવું જાન.
હું કહું છું ભાઈ, એ નહીં થોડું આજ તો બોલો.
હા,
પેલો આવા જુઓ, એ એ એ માર શેઠિયો પેલો કાળ મોટો વળ્યો ને, ભૂંડ ભૂંડ જેવા દોટવાળો.
કી હોય વળી કોઈ કરવું નહીં. તું આમ ઊંધું આમ ઉભો રાખ ને પેલા ઝાડમાં ધક્કુ ચડો પડતો હોય
હા તો તમે કહો એ ભૂંડ જેવા દોટવાળો વળ્યો ને તે મારી પથારી ફેરી નાખશે. આ વચ્ચે તો એ સીધે સીધો વળ્યો.
તે મારે હવે ચેડી ચેડ આવવું પડશે કોમ
તમે જમ કરતા એમ કરો, હું તો આ પાઇપો હમી કરું
ના તો હું તો કહે કે વા ખેતરમાં જાઉં તો વાય નીકળે તો તો આવું કરે એટલે ભેગો થઈ જવાનું એમ કહે એમ.
પણ મારી પથારી
હા,
મારી પથારી ફેરવશે એનો. તમે નીકળો.
હમ આજ તો કોઈ બોલે ને તો હોમો હોમો જવાબ આલો હો. અને પૈસા તો માગવા જ છે, ચમ કે દિવાળી આવી છે, પૈસા ના હાલ તમારે દિવાળી શું કરવાની?
અલ્યા
હા બોલો શેઠ.
શું કરી લે?
આ પાણી વાળવાનો કપા હું કરે કાંઈ પોસીથી કરું હું
ના ના બરોબર છે. હા, પાણી પાવું પડશે.
પાણી પાઉં પણ કા
અને તમે યાર આવું કરી નાખે કપા
તમે મજૂર નહીં મોકલતા એમ?
એ મજૂર મારે મેં કરવાનો લે.
પણ તમે પૈસા આલો કોઈક મજૂર આવે તો મજૂર બોલાય ને મહિના સુધી પૈસા ના આપીએ મજૂર આવે
આ તો લે, આ તો કોઈ બોત ગાડી તો મજૂર મેકલવાનો હોય, જાતે યાદ દેવાના હોય.
ચાન એ એવી મજૂરી અમારે ના કરવાની હોય બધી. ચાન
તે શું હતું ભાઈ?
બીજું કોઈ નહીં, આ દિવાળી પૈસા આલો હળો મન ના તમે તો થાચી રહ્યા છો.
પૈ પૈસા યાર નહીં યાર.
હા એમ દિવાળી પર એટલે બધા શેઠે કેટલા પૈસા આલી, મીઠાઈ આલી, બધું આલી, તમે કોઈ હાલતા જ નહીં.
આ નિયાલી તો નાખો, અડધો વીઘો નિયાલ દીધો.
અડધો વી કહું અંદર ડટુન મરી જાઉં
પૈસા પૈસા નહીં.
કે હેતા રૂવેન બારોબર વેચ્યા હું અને દિવાળી કરું.
ના ના પૈસા તો આલું, પણ તું યાર કોમ રેડી કરતો નહીં યાર બધું.
તમે ખાલી પૈસા આલો, કપા બધું ને દઈ જા.
એવું છે?
હા પૈસા આલો ખાલી મને.
ઉભો રે.
એટલે આ તારી ઠપ્પી કાઢી, આ તો ઠપ્પી મેળાઈ ગયો. ગણવા નહીં હાલતો કેમ નામ
એટલે કમ્પ્લીટ મેળ બંધ કરીને હાલવાના.
એવું ડાયરેક્ટ હાલતો તો મેળ આવી જાય એમ તો બીજું કોઈ નહીં.
ના ના હાલવાના યાર, હાલવા પડી તારે દિવાળી કરવી પડે કે યાર.
અને કે હાલ તો હોળી જેવું હોય તો પૈસા લો દિવાળી થાય.
લે તાર
હું કરું? હા અલે આ તારી ફોન તો રાવણ કાઢ્યો લે, પૈસા બધા ગણતો તો તે મૂકો આવશે ચાર પાંચ હજાર રૂપિયા દિવાળી થાય, આ તો બહુ રૂપિયા આલી લૂંટ્યો લે. હા ચમ હું ચમ કર્યું છે? નો તમારા પૈસા માં તો નહીં જોતા, માં તો દિવાળી ના થાય કોઈ ના થાય, અમાર તો હોળી થઈને ઊભી રહે, ખાલી કલર લઈ સોટું ઉપર.
ચમ યાર આ તો લે મીઠા ખાવા લે. લુગડો ટેન્શન ના લે, લુગડો લાઈન મેળે તારે ઓલે.
હા બે જોડી લાયા છે નવો
હા ના ના એટલે બધા નહીં કોઈ લાવ્યો, એક દોરી પડી છે.
ત્યાં એવું આમ હારી લાયા હો ને.
ઓવે ઓવે બે દિવાળી પહેરેલી ખાલી.
અલ્યા હા તારી આ તો એનો ઉતાર આલો લે મન તો એટલે કને પહેરી
મારે મારે
લે તો પોતી આવી પહેરે અમન આલો દિવાળી બગાડવા તારા તમે એવું લાગે મને મારી.
હેડો તમે પેલા કઈ જઈએ તા. હે તો હે ના તને તડકો જ જો.
ચોકન જવું તો આયલા. હા તો પોઈ તો હોજે વડે હો.
એ ચાલુ કરી દેજે.
તમે આજે બહુ ચાલુ કામ ચોપા તો નહીં આવડતી.
એટલે તને આટલી ગયા કોણ કરતું?
આટલી ઘાટ હું કરતો પણ મારા દિવાળી કરો ઢ થઈ હોય ને તો હું ચોપો આખા બોર્ડનો ભડાકો કરી મેલતો.
એ ભડાકો નહીં કરવાનું લે.
ચાલ પણ એવું નહીં, આ તો કહેવું પણ બીજું કોઈ નહીં.
તો હજુ બોલી
ચોપા ચોપા છે બના આપણે એક નંબર જો
લે નંબર હજી આને તો માં જોવા છે. આને તો
તું માર નહીં પોચમાં લાઈન મેલું આવ્યો છું હું તો. તે તે ખેતી આપણી
એક નંબર. હે દુબાન ઘેર જતા ઈ
વાડામાં છે ને હાલત જે હું ન્યા
તે તો વાલા મેં
અમે નાખીને જતા રહે. શું કરવાનું મારે? મારે ભેંસો નથી પાછી પેલા બળ બળ કરશું આમથી આમ આમથી આમ. ઠેકાણા તો મિલતા જ નથી. ઠેકાણા ચાર મેળીને જઈએ. શું કરવાનું મારે? બધું આ ભર લે આવવું પડે.
ચાલ ભાઈ બંધ શાંતિ
હા હા હા, શાંતિ. હું શાંતિ હોય અમારે તો.
ચમ શાંતિ નહીં કો?
આ ભેંસન ચાર ના છે, હમણાં સીલ પાડી થઈ ના આમથી આમ આમ ખેતરમાં બેસે કોક ના દાન પા આ દોઢ ફૂટી હશે કે કોના હી ચિકન ગુનિયા જેવા કપા
હાચી વાત છે. હું
આને ભેળા જ નહીં મેલી જોડે રહી.
એટલે તમે શું આવું બોલો યાર?
એક તમે આ દોઢ ફૂટિયા રે ચિકન ગુનિયા આગુ
અહીંયા ચિકન ગુનિયા નહીં આવ્યો.
વીઆઈપી બિયારણ વીઆઈપી ત્યાં
હું હેપી બેરણ અને ભજન બોનસ બોનસ આલી કે નહીં?
આમાં
બોને ચાલી એક જોઈ લુગડા આલે, મીઠાઈ ડબ્બો ને પૈસા આલ્યા.
કેટલી આલી બોનસ?
એ પૂછી લે
કેટલી આલી બોનસ?
બંધ લે ને
હા,
લે રાઈટ, આ બસો રૂપિયા લે. અને લુગડો કે ને કાળ મોટો ભૂલી ગયા દોટ વાળો એવું કે મેં ખાલી બે દિવાળી પહેલો લુગડો તું પહેરજે અને મીઠાઈ તો મેં જોઈ નહીં. હવે ઘેર જઈને જોઉં હું આલ્યો, નકરો મોહનથાળ આલ્યો છે. અને ઓહો
અને આ બોનસ આલી લે કે આ બીજામ રાજ કે તારે કે ઘેર છોકરાને ખવડાવજે ટેટા લેવા.
હવે હું કેવું મારા?
આ લે પાછી મોટો ના લો, મારા શેઠે નહીં આવે મોટો રૂપિયા ના લીધો.
હા એ તો તમારે સારું.
આ બસ બહાર આવજો, કોઈ વાત કરીએ. કે ફાવતું નહીં, છોકરાને ગરમી લાગે છે. એ કે દાહ તડકા આમ ભાગ ચાલે પા કાળા પડી જા.
હા અમે હી ડોમર જેવા
અને હવે અને આટલી જ બની છે લા.
કેટલી અમારે તન
આ શરમ આપી દો શરમ.
અમારે દિવાળી કરવાની હે ભાઈ.
હું દિવાળી કરવાની.
તન
અમારો નવો વખો કરવાનો.
આવો કાનજીભાઈ,
અને મંડળી ભેગી કરી.
હા,
હોય હોય ને, આ તો દિવાળી બોનસ હાલતા હતા.
બોનસ એ તો એમ? ના ના, બોનસ તો આલવી મજૂર. હું હાલ બધા મજૂરો બોનસ આલીને આવ્યો, મીઠાઈ આલી, લુકડો આલે, કોઈ ઘેર જઈ બધો. તમે ચાર પાંચ દાડા બીજા આપણે દિવાળી કરી, દિવાળી કરવા જોગ ના જોવો?
આમાં તો નવરી હોળીઓ હી હોળીઓ
એટલે ભમરોજી આલી છે ને દિવાળી કરવા તમે બોનસ બોનસ?
આલી. તમારે જોવો તો હું હાલતો તમોન.
ના ના, માર તો એક માણસ કઈક આપણે માતાજીની દયા છે. તમને આલી ના આલી શેઠિયા બોનસ બોનસ?
હું આલા શેઠીઓ, હજી અમે તો ફરીએ જ
કેમ
હા, મનાલી તમે રાખો બોનસ.
છીએ. જો આલી ઓણે તો
આટલા દિવાળી કરવા આલ્યા, દિવાળી કરો કે કરો ધણો,
ઓણે તો આટલી આલી, અમે તો રૂપિયા બાળે નહીં હજી.
આ બોનસ આલી?
દિવાળી કરવા પૈસા આલ્યા.
દિવાળી કરવા આલે, બોનસ નહીં ખાલી એમ.
ઓ ઓવા
હા ભમરાજી,
હા યાર,
એટલે ભમરાજી તો આપણો ટીપો ટીપો ભેગું કરતા હોય ને રે હું આલી.
એટલે બાર મહિને
એ
હવે
ભમરાજી બાર મહિને આશા રાખતો હોય મજૂર આપણા ભાન બહુ રૂપિયા નો હાલવાના હોય.
મારા જેટલું વાલ્યા કોઈ નહીં હાલતું ભાઈ, કોઈ નહીં હાલતું.
આ મેં પેલા છોકરો જેને આવ્યો પાંચસો પાંચસો રૂપિયા વાપરવા લે, ઘેર જતો છોકરો તે અંગાતીઓના.
અલ્યા, મેં ત્યાં વીઆઈપી કપા કરે, વીઆઈપી જેવા કપા એવા ગામમાં કોઈ નહીં એવા કપા કર્યા મેં.
હા, મેં તો એક એક જોડી લુગડો આલે, મીઠાઈ આલી બે ડબ્બા, છોકરો પાંચસો પાંચસો રૂપિયા ને પાંચ પાંચ હજાર રૂપિયા વાપરવા લે.
અમે હાલે યાર, અમે હાલ દીધું, પૂછી લો.
લુગડો આલે ને એવો બે દિવાળી પહેરેલો મોનનો.
મારો કારીગર મને એમ કહેતો હતો કે તને દિવાળી આવે ને એટલે જોડી લુગડા લઈ આવે, અને દિવાળી આવે ને એટલે હપુચું લઈ આવતો નહીં.
બોલતે નહીં આવડતું કારીગર નહીં લે શેઠિયો કે કઈ યાર,
શેઠિયો કહેવાનું, શેઠિયો.
આ શેઠીઓ
બોલતે નહીં આવડતું તો.
ભમરાજી લેવા રાખો બસો રૂપિયા તમારે વાપરવા થાય.
ભૂલી જવાય હારું, દિવાળી આવે એટલે આવને ભૂલી જવાય.
અને કોઈ ખાલી બોનસ બોનસ હાલો વાલાય વન.
બસો નહીં, બસો નહીં થતો ને આ વખત દિવાળી વીસ હજાર હાલવા નહીં, વીસ હજાર વાલ્યા
દિવાળી કરો ઢળા દે તારો.
ચિંતાઓ કરી. આ તો બધા ભારતા હાલું એટલે હાર લાગો. લે તારા માટે જ લઈને આવ્યો તો.
અલ્યા, આ તો નવરો એટલે દેખાવ કરે બટો લે હોમાં કે બટો ના. એટલે આવું જે આલુ એ કોણથી આલ દેવાય.
જો લે ગણી લે.
થોડો ભમરાજી આ બધું લમણો રાખજો, તારો ભેગું કરી દે ટેપુ ટેપુ.
કદી પોણી પાઈ એટલે આ નજીક હતો આ કપમ
એ તો નેદવા આવશે કોક દા. લમણો રાખજો અમારા હમું આ શેઠી અમારે તો નહીં આલ્યા.
અમારા ભજીયા હું લમણો રાખ્યો હતી ભાઈ.
તમે
તે તો ભજન તમે ટેકો કરાવશો કોઈ નહીં જતા રહીએ અમે.
તમે ત્યાં ડૂબા ભાઈ હમણાં મારા ઘેર આવી જાઓ, તમારે એક ડબ્બો મીઠાઈ અને કપડો લઈ આવ્યો, શું ચિંતા કરો? શેઠિયો કોઈ નહીં બેઠા કોનજી બેર ગમો
અરે ભમરાજી નહીં વાત કરવી તને.
કોણથી ભાઈ હું અશો બંધ કરું યાર, જે મૂકી મૂકી દે તો ગણવા નહીં આપણો.
હા બરોબર સાચું.
કેટલા મિલ્યા?
ઓછો એ નહીં, તમે કહો હશે બધું જોવા ને પેલું કઈ જોવો હતા.
હવે જાણી લો.
આઠસો રૂપિયા મિલ્યા તો.
એટલે ભમરાજી કોઈક વ્યવસ્થિત હાલો, એને છોકરો બોનસ થાય લુગડો.
અલ્યા તને ઓછો બંધ કરી નહીં, તને તારા દેખતા ડોળે હાલવાનું હ. ને ગણી લે તું જાતે, લે ગણ બધાને હોમું.
ના ના, હવે નહીં કરવા, આ તો વધારે લાગી.
વધારે લાગે.
હું હવે નહીં કરવા, આટલા ઘડીક થઈ ગયા, દિવાળી થઈ ગયા.
ઘર થઈ ગયા ને?
થઈ જાય કળદ દળ દિવાળી.
હા, કરંટ ધરવામાં તો
હા હવે ટેટા ફોડા તને હુતળિયા.
આમાં તો એવું રોકેટ લાવ, એવું રોકેટ લાવ તે આખું ગોમુડા મેલું રોકેટ બંધી
આમાં તો ટીકડીઓ ફોડવી પડશે.
ગોડીઓ રોકેટ લાવજે.
ગોડીઓ રોકેટ લાવ આજ તો.
કોને તો દોતન ગાલ દેજે રોકેટ.
આમાં તો ટીકડીઓ ફોડવી પડશે.
તમારે ત્યાં દિવાળી ના, તમે તાર મારા ઘેર આવી જાઓ, તમારી બોનસ દિવાળી હું તમને કરાવું, ચિંતા કરો. કોનજીભાઈ નહીં બેઠા ગોમમાં યાર.
હા હેડો તને જઈએ તન હવે.
અને આ દિવાળી એવી કળા ધડા કરો ને કાકા કોઈને ના કરી હોય. હા.
કોનજીભાઈ, આ દિવાળી એવી કરંટ ધરા કરવી ને તો આખું ગોમ જતું રહી જાય.
હા, મારું આરબી કોમેડી. હા.